ધોરણ 6, વિષય ગણિત, પ્રકરણ 1, સંખ્યા પરિચય. એમાં આજે આપણે સંખ્યા પદ્ધતિ વિશે જાણકારી મેળવીએ. સંખ્યા પદ્ધતિ, આપણે છઠ્ઠા ધોરણમાં કુલ બે સંખ્યાઓ વિશે પરિચય મેળવવાનો છે. બે સંખ્યા પદ્ધતિ વિશે સમજ મેળવવાની છે. એક છે ભારતીય સંખ્યા પદ્ધતિ, ભારતીય સંખ્યા પદ્ધતિ. ઓકે, આપણે કયા દેશમાં રહીએ બેટા? આપણો દેશ કયો? ભારત. તો ભારતની અંદર જ્યારે આપણે ગણતરીની જરૂર પડે, જ્યારે જ્યારે આપણે ગણતરી કરવાની હોય ત્યારે આપણે શાનો ઉપયોગ કરીએ છીએ? ભારતીય સંખ્યા પદ્ધતિ, એનો આપણે ઉપયોગ કરીએ છીએ. પણ જ્યારે આપણે બહાર જવાનું થાય, ઓકે, માની લો કે આપણે ગયા બહાર એટલે અમેરિકા ગયા, લંડન ગયા, હે, તો આવા બીજા દેશમાં ગયા, ભારત સિવાયના બીજા દેશમાં ગયા, ઓકે, તો ત્યાં આપણા ભારતીય સંખ્યા પદ્ધતિ ચાલશે નહીં. ત્યાં આગળ કઈ સંખ્યા પદ્ધતિ જોઈશે? તો એ છે આંતરરાષ્ટ્રીય, ઇન્ટરનેશનલ, આંતરરાષ્ટ્રીય સંખ્યા પદ્ધતિ. ઓકે, એ બીજા દેશમાં જઈને તમારે ગણતરી કરવી હોય, ઓકે, તો આ સંખ્યા પદ્ધતિ, આંતરરાષ્ટ્રીય સંખ્યા પદ્ધતિનો ઉપયોગ કરવો પડશે. તો આપણે આ પીરિયડમાં બંને સંખ્યા પદ્ધતિ વિશે માહિતી મેળવવાની છે. તો ભારતીય સંખ્યા પદ્ધતિમાં કેવી રીતે લખાય અને આંતરરાષ્ટ્રીય સંખ્યા પદ્ધતિમાં કેવી રીતે લખાય. ભારતીય સંખ્યા પદ્ધતિ વિશે માહિતી મેળવીએ. અહીંયા ફોકસ કરજો, અહીંયા ધ્યાન આપજો. તો આપણને ખબર બેટા, આપણે જ્યારે સંખ્યા લખતા હોઈએ ને ત્યારે જમણી બાજુથી ડાબી બાજુ જતા હોઈએ છીએ. એકમનો કઈ બાજુ હોય? જમણી બાજુ. અને ત્યાંથી ક્યાં જઈએ? ડાબી બાજુ. તો અહીંયા લખું પેલા 8. તો આ કયો અંક લખ્યો? એકમ. ઓકે, તો અહીંયા નીચે લખતો જાઉં એકમ. ભારતીય સંખ્યા પદ્ધતિની વાત કરું છું, અહીંયા ફોકસ કરજો, બધાને આવડી જશે. જો જોશે એને બધાને આવડી જશે. પહેલો અંક કયો બેટા? એકમ. પછી જમણી બાજુથી ક્યાં જઈએ બેટા? ડાબી બાજુ. બીજો એક અંક લખું 2. ઓકે, તો આ કયો અંક કહેવાય બેટા? દશક, દશકનો અંક. ઓકે, હા. પછી ત્રીજો અંક લખું, અહીંયા લખું હું 1. તો આ કયો અંક બેટા? 100નો. હવે ભારતીય સંખ્યા પદ્ધતિમાં ત્રણ અંકો જોડે બોલે. ઓકે, તો આને કહેવાય 128. બોલો બેટા, 128. ઓકે, ભારતીય સંખ્યા પદ્ધતિમાં ત્રણ અંકો લખાઈ જાય પછી અલ્પવિરામ મૂકવાનો રિવાજ છે, એટલે અલ્પવિરામ મૂકી દીધું. શું કીધું બેટા? અલ્પવિરામ. તો આ વસ્તુને આપણે કહીશું અલ્પવિરામ. ચલો, ક્લિયર? ઓકે, પછી બે અંકો, અલ્પવિરામ પછી કેટલા અંકો? બે અંકો. અને એ સ્થાન આવ્યું 1000નું. કયું સ્થાન આવ્યું બેટા? 1000. ઓકે, અહીંયા બે અંકો લખું, અહીંયા લખું 3 અને અહીંયા લખ્યું 5, અહીંયા લખ્યા 5. તો આ કેટલા થયા ટોટલ? 53. તો આ સ્થાન કયું કહેવાય બેટા? 1000નું. કયું સ્થાન કહેવાય? 1000. એટલે બોલો તો 53,000.
ચલો ક્લિયર. હવે બે બે અંકે અલ્પવિરામ મૂકવાનું. બે અંકો થઈ ગયા, પછી ફરી પાછું અલ્પવિરામ મૂકીએ. અહીંયા લખું, માની લો કે લખીએ અહીંયા 2 અને 6. તો હજાર પછી કયું સ્થાન આવે બેટા? લાખ. કયું બેટા? લાખ. ઓકે, હા, 10,000 ના 10,000 નહીં, હજાર પછી લાખ. ઓકે, તો 53,000, બે આંકડા હજાર ના થઈ ગયા. તમે આ બોલો છે જ, આ હજાર ના 10,000, પણ આપણે બે હજાર જ કહીશું. તો હજારના સ્થાને કેટલા? 53. લાખના સ્થાને કેટલા? 26. ઓકે, તો હજાર પછી કયું આવે બેટા? ડાબી બાજુ લાખ. તો કેટલા લાખ? 26,53,100. ઓકે, એના પછી આવ્યું કરોડ. કયું આવ્યું બેટા? કરોડ. લાખ પછી કયું આવે બેટા? કરોડ. તો અહીંયા પાછું અલ્પવિરામ કરી દો. બે બે જ આંકડાઓ, અલ્પવિરામ બે બે આંકડે જ થાય. પહેલા શરૂઆતમાં 3, બાકી કેટલા બેટા? બે બે. મગજમાં ઉતારજો. ઓકે, હા, અહીંયા લખું, લખે અહીંયા કેટલા લખે બેટા? 75. ઓકે, અને આ કયું સ્થાન બેટા? કરોડ. કયું સ્થાન? કરોડ. ઓકે, તો છઠ્ઠા ધોરણનું છોકરું કરોડ સુધીની સંખ્યા મસ્ત રીતે વાંચી શકે અને ક્યાં અલ્પવિરામ મૂકવા એને ખબર પડતી હોવી જોઈએ ભારતીય સંખ્યા પદ્ધતિમાં. તો કરોડમાં સ્થાને કેટલા બેટા? 75. તો 75 કરોડ.
26,53,128.
Very good, clear. Okay, એક બીજું ઉદાહરણ લઈએ. હવે તમારે જાતે બોલવાનું, કરોડ સુધીનું બધું તમને આવડવું જોઈએ. ઓકે, મેં આવી સંખ્યા લખી. કેટલા આંકડાની? 1 2 3 4 5 6 7 8. 8 આંકડાની સંખ્યા લખી. બરોબર? કેટલા આંકડાની? 8 આંકડાની સંખ્યા લખી. હવે મારે અલ્પવિરામ કરતા શીખવું પડશે પહેલા ભારતીય સંખ્યા પદ્ધતિમાં. ઓકે, તો પહેલા કેટલા આંકડા? 3. તો જમણી બાજુથી ડાબી બાજુ 1 2 અને 3, એટલે અહીંયા અલ્પવિરામ કરી દો. પછી કેટલા આંકડા? 2 2, એટલે આ બે આંકડા, આ બે આંકડા. ઓકે, થઈ ગયા. પહેલા 3, પછી 2 2, અને હજુ 9 આંકડાની સંખ્યા કરી દઉં. ચલો અહીંયા લખી દઉં 1, એટલે ફરી પાછા 2 થઈ ગયા આંકડા. ઓકે, શરૂઆતમાં 3 આંકડા, પછી 2 2 2. ઓકે, આવો ચલો, આ કયું સ્થાન કહેવાય? એકમ.
એકમ, દશક, સો, હજાર,
અરે આ કયું સ્થાન બેટા?
હજાર, લાખ,
લાખ. હજાર પછી કેટલા બેટા? લાખ. એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ. પછી આ કરોડ.
કરોડ,
ઓકે, આ કયું સ્થાન થઈ ગયું બેટા? કરોડ. અહીંયા કરોડ જ લખી દો. ચલો હેડો. ઓકે, તો કરોડ કેટલા બેટા? આ લાખ. અહીંયા કયું હતું ભાઈ? હજાર.
હજાર,
હજાર.
સો,
આ થઈ ગયું 100, આ દશક
દશક, એકમ.
અને એકમ. બોલો તો બેટા.
1,24,00,000
400. ઓકે, ત્રીજો દાખલો જોઈએ. અહીંયા તમારે શું કરવાનું છે? યોગ્ય જગ્યાએ અલ્પવિરામ કરવાનું અને એ સંખ્યાને વાંચવાની. ઓકે, આપણે અહીંયા લખીએ છીએ એ સંખ્યા. તો પાછળથી ચાલુ કરીએ. કેટલા આંકડા લઈ લેવાના બેટા? 3. એટલે અહીંયા 3 આંકડા થઈ ગયા. જુઓ, 1 2 3, એટલે અલ્પવિરામ મૂકી દઈએ. પછી કેટલા આંકડા? 2 2. તો અહીંયા 8 0, બે આંકડા થઈ ગયા. અહીંયા અલ્પવિરામ મૂકી દઈએ. પછી ફરી 2 1 2, એટલે અહીંયા અલ્પવિરામ મૂકી દઈએ. ઓકે, તો યોગ્ય અલ્પવિરામ કરી દીધા. હવે સંખ્યા વાંચીએ. ઓકે, તો અહીંયા જો એકમ દશક 100, આ કયું સ્થાન બેટા? હજાર. આ રહ્યું લાખ. બે આંકડા ભેગા હોય તો બે આંકડા ભેગા કરીને જ બોલવાનું આપણે ભારતીય સંખ્યા પદ્ધતિમાં. ઓકે, પેલો વિસ્તરણ કરતા હોય એ વખતે તમારે 1000 10,000 કરવાનું. ઓકે, અને અહીંયા કયું સ્થાન? કરોડ. ઓકે, આ રહ્યું કયું સ્થાન બેટા? તો 100, આ દશક અને આ એકમ. ઓકે, હા, તો અહીંયા જો સંખ્યા લખું છું કઈ રીતના, બધાનું ધ્યાન અહીંયા. 53 કરોડ 42 લાખ 8,124. પતી ગયું બેટા. હવે તમે આના આમ પણ લખી શકો. કઈ રીતના લખી શકો? જો હું મસ્ત અક્ષરે આટલું લખી નાખ્યું ને, હવે આ રીતના પણ એને લખી શકું. તો થોડી પેન પાતળી કરી દો. હવે આ 53 લખીએ ને તો જોજો, 53 કરોડ ગુજરાતીમાં શબ્દોમાં કહીએ ને આપણે, એ શબ્દોમાં 42 લાખ 8,124. પૂરું થઈ ગયું બેટા. ચલો આ દાખલામાં પણ જોઈ લઈએ. પહેલા કેટલા આંકડા? 3 3, પછી 2 2. ઓકે, હવે ડાયરેક્ટ જ લખું છું બેટા. તો જુઓ, આ કયું સ્થાન કહેવાય? હજાર, આ લાખ ના કરોડ. એટલે કરોડ કેટલા બેટા? 12 કરોડ
કરોડ 46 લાખ
57,302.
57,302.
ઓકે બેટા, હવે એકદમ શબ્દોમાં લખી દઈએ. અહીંયા 12 કરોડ 46 લાખ 57,000, સોરી શબ્દોમાં નહીં, આંકડામાં લખાઈ ગયું ભૂલથી, 302 અહીંયા લખ્યું છે. રેડી?